વિશ્વામિત્રી બચાવ સમિતિના હોદ્દેદારોને મ્યુનિસિપલ કમિશનરે રજૂઆત. શહેરની જીવલેણ બની રહેલી વિશ્વામિત્રી નદીના સંરક્ષણ અને પ્રદૂષણ મુક્તિકરણ માટે આજે વિશ્વામિત્રી બચાવ સમિતિના હોદ્દેદારોએ વડોદરા મહાનગરપાલિકા કમિશનર શ્રી અરુણ મહેશ બાબુને રજૂઆત કરી હતી. સમિતિના પ્રતિનિધિ મંડળે નદીમાં દૂષણ, ગટરના પ્રવાહ, પ્લાસ્ટિક અને ઔદ્યોગિક કચરાના મુદ્દાઓને લઈને ચિંતા વ્યક્ત કરી હતી અને તાત્કાલિક કાર્યવાહી માટે તંત્રને ધ્યાને લાવ્યું હતું. આ પ્રસંગે કમિશનરે લેખિત આવેદનપત્ર આપીને નદીના પાયાની સફાઈ, ઘાટોની જાળવણી અને કુદરતી વહેણ જાળવી રાખવા માટેના મુદ્દાઓને મુદ્દામળરૂપ રજૂઆત કરી હતી. કમિશનર અરુણ મહેશ બાબુએ પોઝિટિવ પ્રતિસાદ આપતા જણાવ્યું કે તે અંગે સંબંધિત વિભાગોને તાકીદ કરીને કાર્યવાહી કરવામાં આવશે અને નદી સંરક્ષણ માટે તંત્ર સજ્જ છે. વિશ્વામિત્રી નદીના અસ્તિત્વ માટે સમિતિએ સતત જાગૃત રહીને પોતાના સંકલ્પને દ્રઢ બનાવતા એવા પ્રયાસો શરૂ રાખવાનો સંકલ્પ પણ વ્યક્ત કર્યો હતો.
વડોદરામાં ગયા વર્ષે ખૂબ મોટા પૂર આવ્યા અને પોણા ભાગનું વડોદરા ડૂબી ગયું. ત્યાર પછી રાજ્ય સરકારે જે પણ ગ્રાન્ટ આપી અને વિશ્વામિત્રી નદીનું widening, desilting and cleaning program થયો. એના ટેન્ડરો બહાર પડ્યા, એના કામ થયા. ટેન્ડરો બહાર પડ્યા, એમાં ધારાસભ્યોએ ઘણી બધી વિવાદો ઊભા કર્યા અને 2-3 મહિના ડિલે પણ થયું, એટલે કામ પણ ડિલે થયું. જે થઈ જવું હતું એ સમય થયું નહીં અને પૂરું કામ વ્યવસ્થિત જે થવું જોઈએ એ પણ નહીં થઈ શક્યું. હવે જ્યારે આ વિશ્વામિત્રીનું ક્લિનિંગ, ડિસિલ્ટિંગ અને વાઇડનિંગનો કાર્યક્રમ થયો છે, તો આ કાર્યક્રમમાં કેટલોક વિશ્વામિત્રીનો ભાગ રહી ગયેલો છે. દાખલા તરીકે અઘોરા સિટી સેન્ટરની બાજુમાં જે એન્ક્રોચમેન્ટ થયેલી દિવાલ બનેલી છે, જે મોટી દિવાલ વિશ્વામિત્રી નદીની અંદર બનેલી છે, એ નદીની એ દિવાલની ભાગની નદી છે એને ડિસિલ્ટિંગ થયું નથી, એનું ક્લિનિંગ નથી થયું, તે નદીને મૃત ઉપાય થઈ જાય એવા પ્રયાસો થયા છે. અને સાહેબ પહેલી વાર આવ્યા છે તો કદાચ સાહેબને જાણ પણ નહીં હોય આવી બધી, આ ઇજનેરોને પણ જાણ નહીં હોય, કાં તો ઇજનેરો જાણીને ખોટું કરતા હોય. તો આ લોકો જે ડિસિલ્ટિંગનો કાર્યક્રમ કરે છે એમાં મૂળ નદી મૃતપ્રાય ના થાય ને મૂળ નદીનું પૂરેપૂરું ડિસિલ્ટિંગ થાય, વાઇડનિંગ થાય અને એનું ક્લિનિંગ થાય.